ટીમાણા ગામના મૃતક યુવાનની હત્યાના આરોપીઓને ઝડપી લઈ ન્યાય કરવાના મામલે મૃતકના પરિવારજનો દ્વારા એસપી કચેરી ખાતે મોટી સંખ્યામાં રજૂઆત કરવામાં આવી. ટીમાણા ગામે થોડા દિવસ પહેલા મારામારીની ઘટના બની હતી, જેમાં ઇજાગ્રસ્ત યુવાન હાજીશાહ ભીખુશાહ મોગલને ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન મૃતક જાહેર કરાતા પરિવારજનો દ્વારા મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પરિવારજનો દ્વારા ન્યાય અંગે એસપી કચેરી ખાતે તમામ ગુનેગારો ન પકડાય ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવા અંગેની રજૂઆત કરવામાં આવી હતી, જેમાં મૃતકના પરિવારજનોએ તેમજ સગા સંબંધીઓએ મળીને મોટી સંખ્યામાં એસપી કચેરી ખાતે મૃતકના ન્યાય અંગે માંગ કરવામાં આવી હતી.
મારું નામ મુબારક શેષમલ છે મોગલ છે. એસપી કચેરીએ સાહેબ આજ સવારમાં અમે રજૂઆત કરી ગયેલા, પણ આખો દિવસ બોડી દવાખાનાની અંદર રહેવા છતાં એમને કોઈ ન્યાય મળ્યો નથી. એના માટે બીજી વખત આખું ઘર, અમારો આખો પરિવાર, 200થી 250 જણાનું પરિવાર સાથે એસપી કચેરીએ ન્યાય માંગવા માટે આવેલા. અહીંથી અમે બોડી લેશું નહીં, કદાચ ગમે એટલો સમય થશે અહીંયા જ રહીશું. સાહેબનો જવાબ સવારમાં કોઈ સંતોષપૂર્વક ન હતો. એના માટે અત્યારે આખો અમારો પરિવાર, 200થી 250 જણાનો પરિવાર ટીમાણા ગામથી BHAVNAGAR એસપી સાહેબની ઓફિસે હાલ બેઠા છીએ બધા.